તો ભાઈ બહેનના પ્રેમનું પર્વ એટલે રક્ષાબંધન. રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ગુજરાતભરમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ડાકોરમાં આવેલા રણછોડરાય મંદિરમાં પણ ભગવાનને રાખડી બાંધવામાં આવી હતી અને ધામધૂમપૂર્વક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ રાખડી મોતી જડિત હોય છે, સાથે સાથે જનોઈ બદલવાનો શુભ દિવસ હોવાથી રણછોડજી સોનાની જનોઈ તેમજ સૂતરની જનોઈ ધારણ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો.
આ રક્ષાબંધનની પૂનમનું અમારે વિશેષ મહત્ત્વ છે. આપણે ત્યાં શ્રી રણછોડરાયજી મહારાજને સવારથી જ પોણા ચાર વાગ્યાના અરસામાંથી માંડી અને દર્શન ખુલ્લા રહે છે અને તેમાંય મંગળા આરતી પછી શ્રીજી મહારાજને સ્નાન વગેરે થઈ અને શૃંગાર ધરાવવામાં આવે છે. તેમાં સવા કરોડનો જે મુગટ ઠાકોરજીને આવેલો છે તે મુગટ ખાસ ધરાવવામાં આવે છે અને ત્યારબાદ શ્રીજી મહારાજને આભૂષણોથી અલંકૃત કરી અને બિરાજમાન કરવામાં આવે છે.